અમદાવાદના જોધપુર ચાર રસ્તા નજીક એક ગંભીર અકસ્માત થયો, જ્યાં નશામાં ધૂત BMW car ચાલકે BRTS રેલિંગ સાથે ગમખ્વાર અથડામણ કરી. રજનીકાંત અગ્રવાલ, જે મદિરા પાનની હાલતમાં હતો, તેને પોલીસે પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. બેફામ નશાએ અકસ્માત સર્જાવ્યો. પ્રત્યક્ષદર્શીઓ મુજબ BMW car અત્યંત ઝડપી ગતિએ ચાલતી હતી અને અચાનક કાબુ ગુમાવતા BRTS કોરિડોરની રેલિંગ સાથે અથડાઈ. નસીબ જોગે જાનહાની ટળી, પરંતુ અકસ્માતને કારણે ટ્રાફિક જામ થઈ ગઈ. પોલીસે ડ્રાઈવરને હિરાસતમાં લીધો. ઘટના સ્થળે પહોંચેલી અમદાવાદ ટ્રાફિક પોલીસે રજનીકાંત અગ્રવાલની અટકાયત કરી અને બ્રેથ એનાલાઇઝર ટેસ્ટમાં વધુ પ્રમાણમાં દારૂ પીધેલો હોવાનો ખુલાસો થયો. પોલીસે તેને કસ્ટડીમાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ ઘટના શહેરમાં વધતા નશામાં ડ્રાઇવિંગના કેસો માટે ચિંતાજનક સંકેત છે. ટ્રાફિક વિભાગે લોકોને નિયમોનું પાલન કરવા અને આવા ગેરબસ્તા ગુનાઓ અટકાવવા ચેતવણી આપી છે.